પોરબંદરના છાયા વિસ્તારમાં સત્સંગ ચોક નજીક મકાન માલિક અને બે મહિલા ભાડુઆત સંચાલિત કૂટણખાના પર પોલીસે દરોડો પાડી ત્રણ સંચાલક અને એક ગ્રાહકની ધરપકડ કરી છે, જ્યારે બે યુવતીઓને મુક્ત કરાઈ છે. આ કૂટણખાનું છેલ્લા ત્રણેક માસથી અહીં ધમધમતું હોવાનું ચર્ચાઈ રહ્યું છે. પોરબંદરના છાયા વિસ્તારમાં સત્સંગ ચોક નજીક ગ્રામીણ બેંક પાસે રહેતા દિલીપ કિશન કારાવદરાએ તેના મકાનમાં બે રૂમ બિલકિશબેન નજીર જોખિયા અને જોરાબેન હનીફ હિંગોરાને ભાડે આપ્યા હતા અને ત્રણેય સાથે મળીને મકાનમાં કૂટણખાનું ચલાવી બહારથી યુવતીઓને બોલાવતા હોવાની બાતમી પોલીસને મળી હતી. આથી સિટી ડીવાયએસપી ઋતુ રાબા, કમલાબાગ પીઆઈ આરસી કાનમિયા તથા સ્ટાફે ડમી ગ્રાહકને મોકલી કૂટણખાનું ચાલી રહ્યું હોવાની ખાતરી કર્યા બાદ પોલીસે દરોડો પાડ્યો હતો, જ્યાં સંચાલક દિલીપ, બિલકિશબેન તથા જોરાબેન ઉપરાંત રંગરલિયા મનાવવા આવેલા નવા કુંભારવાડાના માધાની ઘંટી પાસે રહેતા અશફાક મોહમ્મદ સમા નામનો શખ્સ મળી આવ્યો હતો. આથી પોલીસે ચારેયની ધરપકડ કરી પોલીસે બપોરે ત્રણેક વાગ્યે દરોડો પાડ્યો હતો, જ્યાં બહારગામથી આવેલ બે યુવતીઓને પણ મળી આવી હતી. તેને દેહ વ્યાપારમાંથી મુક્ત કરાવી ત્રણ મોબાઈલ તેમજ 4400 રૂપિયાની રોકડ કબજે કરી હતી. અહીં છેલ્લા ત્રણેક માસથી કૂટણખાનું ચાલી રહ્યું હોવાનું અને ગ્રાહક પાસેથી જે રકમ આવે તેમાંથી અડધી રકમ બહારગામથી આવતી યુવતીઓને ચૂકવવામાં આવતી હોવાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજરોજ કમલાબાગ પોલીસ સ્ટેશન પાસે એક બાતમી હતી કે કમલાબાગ પોલીસ સ્ટેશન એરિયામાં આવેલા સત્સંગ ચોક, છાયા નગરપાલિકાની આગળ ગ્રામીણ બેંકની બાજુમાં એમ અમુક લોકો મળીને કૂટણખાનું ચલાવી રહ્યા છે. એ બાતમીને ઉપર કમલાબાગ પોલીસ સ્ટેશન એમના ડી સ્ટાફ, એમના પીઆઈશ્રીએ વર્કઆઉટ કરી અને ત્યાં એક ડમી ગ્રાહક મોકલેલા હતા. અમને તપાસ કરતાં જાણ મળી છે કે આ બાતમી સાચી છે, એટલે ડીવાયએસપી એટલે કે મારા રૂબરૂમાં ત્યાં રેડ કરવામાં આવેલી હતી. રેડ કરતાં અમને ત્યાં કૂટણખાનાના સંચાલક એવા બિલકિશ બાનુ, આરોપી જોરાબેન અને સંચાલક એવા દિલીપ અમને ત્યાં સ્થળ ઉપર મળી આવેલા. ઉપરાંત એક ગ્રાહક અશફાક મોહમ્મદ મળી આવેલા હતા. અમે આ ચારેય આરોપીની, ત્રણ સંચાલક અને એક ગ્રાહકની ધોરણસર અટક કરેલ છે. આ ઉપરાંત ત્યાં ભોગ બનનાર બે દીકરીઓ હાજર હતી, એમને પણ છોડાવેલ છે. અમને ત્યાં સ્થળ ઉપરથી ત્રણ મોબાઈલ મળેલા હતા. ઉપરાંત જે રોકડ રકમ મળેલી હતી આશરે 5000 જેટલી, એ પણ પંચોની રૂબરૂમાં કબજે કરેલ છે. યસ, એ જગ્યા જે ભાડે આપનાર છે મકાન માલિક, એ પોતે જ સંચાલક છે એવું અમને તપાસ કરતા જાણવા મળે. બિલકિશ અને જોરાબી છેલ્લા કેટલા સમયથી ચલાવી રહ્યા છે એ બાબતની પૂછપરછ અમે હાલ ડિટેલમાં કરી રહ્યા છીએ. અમને હાલ એવી બાતમી મળેલી હતી કે જે દિલીપભાઈ છે એમને જે પાછળના બે રૂમ છે આ બંને ભાડે આપેલા છે.